કેમ છો દોસ્તો? શેર બજાર ગુજરાતીમાં મારી આ વિડીયો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે ભારતીય શેર બજારમાં જે રીતે ઘટાડો જોવાયો તેનાથી મોટા ભાગના શેર રોકાણકારો ડરી ગયા છે. વાસ્તવમાં તમે જુઓ ને તો ભારતીય શેર બજાર હજુ મજબૂત છે. આપણે વિશ્વના સૌથી મોટા અર્થકારણ અમેરિકાની વાત કરીએ તો ડાઉ જોન્સમાં છેલ્લા 9 દિવસથી લાગલગાટ ઘટાડો આવી રહ્યો છે. આવું 46 વર્ષમાં પહેલીવાર બન્યું છે. તમે વિચારો કે જો અમેરિકા જેવા અર્થતંત્રની બજાર આ રીતે ચાલતી હોય તો આપણી શેરબજાર તો ચોક્કસપણે સારી ચાલે છે અને તેમાં નફાની તકો પણ રહેલી છે. હવે દુનિયાભરની શેરબજારોની નજર હાલે અમેરિકાની ફેડરલ રિઝર્વની ચાલી રહેલી બેઠક પર મંડાઈ છે. તેનો નિર્ણય હવે ત્રણેક કલાકમાં આવશે વ્યાજ કાપ અંગેનો. શું US Fed interest rate cut કરશે? નિષ્ણાતો તેનો હામાં જવાબ આપી રહ્યા છે. ગઈકાલે મેં જે તમને કીધું કે 97.1% શક્યતા છે કે વ્યાજના દરોમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો થાય. પણ એનાથી પણ વિશેષ મહત્વનું એ છે કે પાવેલ સાહેબની જે કોમેન્ટ્રી છે, યુએસ ફેડના જે અધ્યક્ષ છે જેરોમ પાવેલ, એની કોમેન્ટ્રી કેવી આવે છે એ વધારે રસપ્રદ છે. એનું કારણ છે કે આ વર્ષ 2024ની અંતિમ બેઠક છે અને અમેરિકાના સુકાની પણ બદલાઈ રહ્યા છે. લગભગ એક મહિનામાં ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બનશે અને આજની જે બેઠક છે તેમાં અપ્રત્યક્ષ રીતે ડોનાલ્ડ ટ્રમ્પની અર્થકારણ પરની વિચારધારાનું પણ સન્માન કરવામાં આવશે. તેથી જ વ્યાજના દર ઘટી શકે છે. બીજું, આ કોમેન્ટ્રી એટલા માટે મહત્વની છે કે યુએસ ફેડની આ મિટિંગ વર્ષની અંતિમ મિટિંગ છે, એટલે હવે તેમાં જે કોમેન્ટરી આવશે એમાં આગામી વર્ષની રૂપરેખા સ્પષ્ટપણે અંકિત કરાશે. GDP, inflation, unemployment data, manufacturing data, spending data, આ બધા જે માઇક્રો ફાઇનાન્સના જે આંકડાઓ છે તેના પ્રોજેક્શન આ કોમેન્ટ્રીમાં સમાવિષ્ટ કરાશે એ નક્કી છે. એટલે કદાચ એવું બને કે જો રેટ કટ ન થાય પણ કોમેન્ટરી સારી આવે તો પણ આવતીકાલે ભારતીય શેર બજાર તેમજ દુનિયાના અન્ય શેર બજારો પણ વધી શકે છે. આજે નિફ્ટી, બેંક નિફ્ટીમાં કેવું થયું? નિફ્ટી ગેપ અપ ખુલ્યા બાદ ફરી ઘટ્યો અને પછી ઘટતો જ રહ્યો અને બેંક નિફ્ટી તો એક ધારો ઘટ્યો. હવે એમાં આવતીકાલે સુધારાને પૂરતો અવકાશ છે. હું માનું છું કે બાઉન્સ બેક આવવો જ જોઈએ. હવે તમને પ્રશ્ન એ થશે કે કાલે શું કરવું? તો જુઓ, કાલે તમને સવારે ખબર પડી જ જશે કે અમેરિકાની યુએસ ફેડે વ્યાજના દરોમાં ઘટાડો કર્યો છે કે નહીં. જો ઘટાડો કર્યો હોય તો તમે બિંદાસપણે 24,100નો નિફ્ટીનો કોલ લઈ લેજો, જ્યારે બેંક નિફ્ટીમાં 52,100નો કોલ તમે લઈ લેજો. પણ એક વાત ધ્યાન રાખજો કે આવતીકાલે એટલે કે ગુરુવારે નિફ્ટીની એક્સપાયરી છે, 19મી તારીખ છે આવતીકાલે, એટલે પ્રીમિયમ ખૂબ ઝડપથી ઘટતા જશે, એટલે તમે તમારો નફો તત્કાળ બાંધજો અને ત્યારબાદ દિવસના અંતને જ્યારે થોડી મિનિટો બાકી હોય, 3, 3:15નો સમય હોય ત્યારે માર્કેટને જોઈ લેજો.
એ કઈ દિશા પકડે છે. જો ઇન્ટરેસ્ટ રેટ કટ આવ્યો છે અને કોમેન્ટ્રી પણ તમને પોઝિટિવ લાગે છે, તો તમે નિફ્ટીનો 24,200નો નેક્સ્ટ એક્સપાયરીનો કોલ, એટલે કે 26મી ડિસેમ્બર 2024નો કોલ તમે લઈ શકો છો. જ્યારે બેંક નિફ્ટીમાં તમે 52,300નો કોલ બજાર બંધ થવાને જ્યારે થોડી મિનિટો બાકી હોય ત્યારે જોઈ શકો છો, પણ તેને લેવાનું હું કહેતો નથી બેંક નિફ્ટીને, કારણ કે તેના પ્રીમિયમ હાઈ છે. પણ જો માર્કેટ વધે તો બેંક નિફ્ટી વધવાનો છે, એટલે તમે આવતીકાલની માર્કેટને ઓબ્ઝર્વ કર્યા બાદ શુક્રવારે નહીં, શનિવારે નહીં, રવિવારે નહીં, પણ સોમવારે બેંક નિફ્ટીની એક્સપાયરી નજીક હશે, એટલે બેંક નિફ્ટીના કોલમાં જવું મને યોગ્ય નથી લાગતું નવા ઇન્વેસ્ટરો માટે. પણ જે લોકો લઈ શકે છે તે 52,100નો કોલ લઈ લે, કારણ કે બેંક નિફ્ટીની એક્સપાયરી 24મી ડિસેમ્બરે છે, બહુ દૂર ન કહેવાય. એટલે હવે આપણે ધારો કે એના માટે સોમવાર સુધી રાહ જોઈએ તો એ ઘણું મોડું થઈ ગયું હોય, કારણ કે 24 તારીખ હવે બિલકુલ નજીક છે. એટલે આપણે એ કોલ લેવાની, નેક્સ્ટ એક્સપાયરીનો કોલ મોંઘો હશે, એટલે આપણે માત્ર ને માત્ર 52,100નો કોલ આવતીકાલે લઈએ. નિફ્ટીની કાલે એક્સપાયરી પૂરી થાય છે, એટલે એમાં નેક્સ્ટ એક્સપાયરીને માટે તકો છે. તમે જોયું હશે કે સિપ્લા માટે મેં એક ખાસ વિડીયો બનાવ્યો હતો. સિપ્લા આજે આવી નબળી માર્કેટમાં પણ વધુ 1.49% વધ્યો છે. વિપ્રો પણ વધ્યો છે. આટલી બધી નેગેટિવ માર્કેટમાં, અને હજુ વધશે. હું તમને એ વિડીયોમાં કહી જ રહ્યો હતો કે સિપ્લાના શેર એક્યુમ્યુલેટ કરવા શરૂ કરી દો. મને આશા છે કે કેટલાકે એ શેર એક્યુમ્યુલેટ કર્યા હશે. જુઓ, હું પ્રોફિટ યાત્રાના વિડીયોની શ્રેણી રજૂ કરી રહ્યો છું દરરોજ. પ્રોફિટ યાત્રા from Diwali to Diwali 25. તમે એમાં જોડાવા માગતા હો અને ઘરે પ્રોફિટ લઈ જવા માગતા હો તો મેમ્બર બનવું જરૂરી છે. મેમ્બરશીપ ફી માત્ર ને માત્ર અગાઉ જે હું કહી ચૂક્યો છું 159 રૂપિયાની છે. પ્રતિ મહિને તમારે માત્ર 159 રૂપિયા ચૂકવવાના છે અને એ ચૂકવ્યા બાદ તેનો સ્ક્રીનશોટ તમે આ જ નંબર પર મને મોકલી આપશો તમારા પૂરા નામ સાથે, એટલે તમારું નામ અમારા પ્રોફિટ યાત્રા માટેના વોટ્સએપ ગ્રુપમાં દાખલ કરી દેવાશે અને તમને દરરોજ પ્રોફિટેબલ ડિલિવરી બેઝ એક્યુમ્યુલેશનના કોલ, એટલે કે જે શેર તમારે લઈને રાખી દેવાના છે એવા શેરની અવારનવાર માહિતી મળશે. બેંક નિફ્ટી અને નિફ્ટીના કોલ કે પુટ મળશે, ઇન્ટ્રાડેના કોલ મળશે અને એ દરમિયાન જ્યારે શેર બજાર ચાલતું હશે ત્યારે રિયલ ટાઈમ સલાહ મશવરો પણ તમને આપવામાં આવે છે. એટલે હું તો કહીશ કે તમે મેમ્બર બની જાઓ અને ઘરે પ્રોફિટ લેતા થાઓ. જુઓ, ઘણા બધા લોકો કહેતા હોય છે કે હું શેર બજારનું કરું છું, શેર બજારનું કરું છું, પણ એમ કરતાં કરતાં એ ક્યાં ખોવાઈ જાય છે તેની ખબર પડતી નથી. જ્યારે હું ઈચ્છીશ કે તમે જો શેર બજારનું કરતા હો તો ફર્સ્ટ ક્લાસ દૈનિક નફો રળીને તમે તેને ઘરે લઈ જતા થાઓ અને 12 મહિના પછી તમે એમ કહો કે ભાઈ હું શેર બજારનું કરું છું અને આ વર્ષની મારી આવક આટલી થઈ છે, એમાં ક્રમશઃ વધારો થતો જશે. એટલે આ એક પ્રયોગ કરો, મેમ્બર બનો અને પછી જુઓ તેના કેવા પરિણામ તમે મેળવો છો. બીજું, કદાચ તમે મેમ્બર બનવા નથી માંગતા તો તમે મારી ચેનલના ચોક્કસપણે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. માત્ર ને માત્ર તમારે સબસ્ક્રાઈબરનું બટન દબાવવાનું છે અને બેલ બટન પણ દબાવવાનું છે, જેથી તમને જરૂરી નોટિફિકેશન મળતા રહે. આટલું કરીને પણ તમે મને મદદ કરી શકો છો અને તમને જણાવી દઉં કે મારે નાતાલના પર્વ સુધી 2000 સબસ્ક્રાઈબર કરવાનો લક્ષ્યાંક નિર્ધારિત કર્યો છે, જેમાં હજી લગભગ 153 જેટલા સબસ્ક્રાઈબર્સ ખૂટે છે. મને આશા છે કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને સહકાર આપશો. બીજું કે આ વિડીયો જે હું બનાવી રહ્યો છું તે માત્ર અને માત્ર શૈક્ષણિક હેતુ માટેનો છે. કોઈ શેરને વેચવાની કે લેવાની સલાહ હું નથી આપતો. જો કોઈને કંઈ નુકસાન થાય તો તેની જવાબદારી આ ચેનલની રહેતી નથી, તેની પણ તમે નોંધ લેશો. તો આવતીકાલે બજાર ખૂબ ખૂબ રસપ્રદ છે. 3 કલાક પછી યુએસ ફેડનો વ્યાજ દર કાપ અંગેનો નિર્ણય આપની સમક્ષ આવી જશે. બીજું, હું એમ માનું છું કે અમેરિકાનું શેર બજાર જે લાગલગાટ 9 દિવસથી ઘટી રહ્યું છે, તો આ જે ઘટાડો છે તેને નાથવા માટે પણ શક્ય છે પાવલ સાહેબની કોમેન્ટ્રી ખૂબ પોઝિટિવ આવી શકે છે અને આવતીકાલે આપણું માર્કેટ પણ છલાંગ લગાવી શકે છે. તો હું ઈચ્છું છું કે કાલે વહેલી સવાર સુધી આપ મેમ્બર બની જાઓ, અમારા વોટ્સએપ ગ્રુપમાં આવી જાઓ અને કાલના દિવસની જે માર્કેટની જે મજા છે તે માણતા થઈ જાઓ. Good night.